વડોદરા શહેરના પૂર્વ વિસ્તારમાં વોર્ડ નંબર પંદરમાં સમાવિષ્ટ વાઘોડિયા રોડ ઉપર પરિવાર ચાર રસ્તા પાસે દસ ફૂટ ઊંડા ભૂવાનું નિર્માણ થયું છે, જેના કારણે કોન્ટ્રાક્ટર અને અધિકારીઓની મિલીભગતની પોલ ઉઘાડી પાડવામાં આવી છે. સ્માર્ટ સિટી વડોદરા હવે ભુવાનગરી તરીકે પણ પ્રચલિત છે. શહેરના જુદા જુદા વિસ્તારોમાં ભૂવા પડવાનો સિલસિલો આજે પણ યથાવત જોવા મળી રહ્યો છે. રોડ પર રોડ બનતા ગયા અને ભ્રષ્ટાચારના પોપડા ઉખડતા ગયા, તેમ છતાં પણ આજ દિવસ સુધી કોઈ યોગ્ય કામગીરી કરવામાં આવી નથી, જેના કારણે છાસવારે રાજમાર્ગો ઉપર ખાડા ભૂવા પડી રહ્યા છે. ત્યારે બીજી તરફ શહેરના પૂર્વ વિસ્તારમાં પાલિકાના વોર્ડ નંબર પંદરમાં સમાવિષ્ટ વાઘોડિયા રોડ ઉપર પરિવાર ચાર રસ્તા પાસે રોડની કામગીરી કરવામાં આવી રહી છે, ત્યારે અહીં આ માર્ગ ઉપર ફરી એક ભૂવો નિર્માણ પામ્યો છે. હાથથી પોપડા ઉખડી જાય તે પ્રકારનું મટીરિયલ વાપરીને આ રોડ બનાવવામાં આવ્યો હોવાનું ના આક્ષેપ વિસ્તારના જાગૃત આગેવાનો દ્વારા કરવામાં આવ્યા છે. સાથે જ આ રોડ પર અગાઉ પણ ત્રણ જેટલા ભૂવા પડી ગયા છે, તેવામાં વધુ એક દસ ફૂટ ઊંડો ભૂવો છે, જેની ઉપરથી દેખાવમાં નાનો છે પણ અંદરથી ઊંડો છે. હાલમાં આ ભૂવાને બેરિકેડ મૂકીને કોર્ડન કરવામાં આવ્યો છે. જો કે વાહન ચાલકોને પણ અકસ્માતનું જોખમ રહેલું છે. ત્યારે વિસ્તારના આગેવાન મેહુલભાઈએ ભૂવાને લઈ કોન્ટ્રાક્ટર અને અધિકારીઓની મિલીભગતના કારણે ભ્રષ્ટાચાર આચરવામાં આવ્યો હોવાના આક્ષેપ સાથે તંત્ર સામે આક્રોશ વ્યક્ત કર્યો હતો.